આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
કમ્પ્લીટ તો છે કે મો એક પાછી નકલી નોટ તો નહીં આવી કે પાછો ખાટીયો પાછો અવળું કે મેઠા મોય નકલી નોટ લાવ્યો છું. આજ તો જમીનનો સોદો ગમે તે થાય કરી જ દેવો છે, એટલે મારા વાળી એક પટ્ટો હરખો થઈ જાય. એ વીઘો કોઈક મને સમાચાર મળે છે કે ખાટા ભાઈને આલવાની છે, એટલે આલી દે ને તો મારા વળી સુખ થઈ જાય ને મારા છોકરોને થઈ જાય, એટલે કદી જિંદગીમાં જોવું પડે ના. લાવજે હેડજે, પૈસા છે તે કોઈક બીજો બોનું આલી લેજે, એના કદી હું બોનું આલી લેવું, એ વળી મેળ આવી જાય તો.
ડોશી આપણા ફટોફટ બધું સાફ કરી નાખો હવે.
ત્યાં નાના કરીએ છીએ કા ડોહા?
એટલે હેતમો હાડા કપાવ.
આ બધું કીધું કોમ પાલી જઈએ કા તો પાછું વેલા છે તો બધું વાઈએ કા.
ઓવા હાડા કરવાના છો આમાંથી અલ્ફા 80 મણ રૂ લેવાનું છે પાછું.
હોવા.
બાપા, આ પેટી લાયા તા, બાળીના કૂટવા બધું.
હા બેટા બોલ ટીના. અલ્યા પેટે આ તો બાડી કુટક્યો ને હાલ તો બધું ભેગું તો ભાઈ કરી નાખો કે.
આમ તો શું ઉગી ગયું છે બધું. હા,
લે હાલો ફટોફટ કરો, એમને એમ તો ઝાડો ઉગી ગયો.
આ થોડા એરંડા વેણી લઉં કા આ લાકડો.
માં, એ માં,
હું છે બેટા?
કહું આ એંડા ભેગા થઈ ગયા બધા.
થઈ ગયા કા?
હવ.
એ હા, ના હોય તો કીધું તાણે રાધવા જવા દેવી છે બૈરીને.
ઓવા એ બાયડીને મોકલો રોધવા, એટલે વેળા થતું રોધી કાઢ, એટલે મોડું ના થાય.
એ બેટા ઘેર જો ના હોય તો તમે થોડા રોટલા બોટલા કરજો કોક.
એ આજે કહું કઢી પૂરા બાજરીના રોટલા કરી દઉં.
એ હા.
અને ના હોય તો પેલા છોકરાને કોકને મેકલે તે શાક બાક લઈ આવો. હા હા
તો પછી શાક કરું. હાર હેડ.
ના ના હેતમાં આ કેટલા બધા કોટા થઈ ગયા છે ટીનિયા.
બાપા, આ ડેડો તો સોપી કાઢે જ ના ચાલે.
એ ડેડો આપેલો વાળે હ કઈથી નીકળી ગયો હ, ભૂલમાં નીકળી ગયો હ.
અલ્યા શેતરના શેઢા એવું બધું ના ગલાય, નાના કોટા
ચાલશે ને.
અરે હું તો ખાટા ભાઈ
તાણે હું.
હા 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 મેઠા ભાઈ,
ભાભે
હા આવો કીધું.
આ બધો માથા તડકો આવ્યો તો રવા દો કે છે એમ.
આ થોડું હોશ કરી શકે કીધું
હોવા હોવા, પણ હવે
ભાઈ આમ તડકો તો ભાઈ પડવાનો જ ને, અને
કઈ ના છે.
હા
આપણા કાયમથી તડકો વેઠતા આયા છે ભાઈ.
વાત સાચી, વાત સાચી.
આમ આપણો કામ કરવાનો છો તાણે તડકાન છો એલા કરવાનો છો.
અને તડકામાં ભાઈ જીવન જોયું, આખું જીવન જીવ્યું.
હા હા હા, છોકરો મહેનતુ ભાગ્યો તમારે તો.
અમારા તો આ છોકરો, અમારા છોકરાના ઘેરથી અમારી ડોશી જબરજસ્ત મહેનતું છે.
હા હા, ના ના, વાત સાચી છે. કેવું કરવું છે આમાં?
કપ્પાભાઈ બાપા છે મેઠાભાઈ.
કપ્પા વાવા છે.
ઓવા
એ હું કહેતો હતો,
હા
બેસ બેટા.
થાકે
કહું છું આલુ જ આ રીએ, કહું છું આ વીઘો સાથે વળી કહું છું.
ના મેઠાભાઈ ભાગવું નહીં હાલવું ના, અમારે
હા,
અમાર તો બધા ઘેર કામ કરી હશે ને,
બધો મહેનતું છે.
અમે બધા હરખો હરખો છે, કોમ કરીએ એવો છે.
અમાર તો બધા હરખો.
એટલે ભાગવું નહીં, વેચાતું કહું છું, વેચાતું લેવું છે.
હા,
હું કયો છો નાના, હું કયો છો? હોય અમારી જમીન ઉપર ડોળા ગાલે છે.
આ વાત કરીએ કરી મેઠિયા.
ના ના, નીકળી પડે હવે છાતું લેવા.
કહું છું મારે એક પટ્ટો થઈ જાય કોમ તો પેલો હંગાથી ભેગું થઈ જાય કઈ.
હવે હેડ હેડ પટ્ટાવાળી મેઠિયા બોડાળા વાત કરીએ કરી પાછો. આજ સિવાય કદી આ જમીન ઉપર નજર ના પેલીઓ કરતો.
તમે તો મેઠા ભાવ છો, મોણસ છો, આટલો વીઘો છે એમાં લઈ લેવાની વાત કરો છો.
ના ના, પછી આ મારા હું તમારા માધ્યમમાં બેહવાનું છે આ બધા છોકરાને. ના ના, નીકળી પડે લેવા.
આમ તો હું બોનું લઈને આવ્યો ત્યાં પૈસા લઈને.
એ તારા પૈસા વાળી મેકી દે ભાઈ.
એ ગીતામાં ગાલ દે પૈસા તમારા.
મોય.
એ પૈસાનો પાવર અમને ના બતાવો ને. ના ના,
આ તો પાડોશી છે ને ભાઈ, એટલે અમે બોલતા નહીં, નકા આ દંતાળ્યો ખાતા માં નીકળી જા. આ કીધું એ કીધું જમીન ઉપર.
આ નીકળી પડે એમના નાના જમીનો લેવા.
લોકોની જમીનો પર ડોળા છે.
બસ જમીન પણ આવી છે.
કશો વાંધો નહીં, હેડો. હા.
હારું જો હવે કદી હોય નેકળતો ના મેઠિયા.
કોઈ હેઠે પગ ના લેતા કદી.
આ તમારે આલવે તો કહી દો મને, આલવી તમારે.
જોઈ સર
ઓળ આવતો નહીં.
ના ના, જોવા કે જોવા કે એ જમીનો ઉપર જ ડોળા રાખ્યા છે.
આ જોવા કે
આ પાડોશી છે પણ જોઈએ જમીનને કે નજર ના પર રાખી કે વેચાતી લઈ લેજો.
કે વેસાતી આલવી છે, આપણે મજૂરી કરીએ એવા નહીં.
તાણ તાણ આપણે કોઈ મંદિરમાં જવાનું છે?
તાર બસ
મારા છોકરાને પાસે કોણ આલા?
લે ડોશી, હવે હેડો તારા એક તડકો માથા ચડ્યો છે તો આપણે ઘેર હવે જી હેડો.
લે પેલી લે, ખાવાનો ટાઈમ છે તો ખાઈ આવીએ.
ઓહો
ઓલે રોધ્યું પેલી ને તે ખાઈ લ્યો ને.
લે હેડો.
હા હેડો હેડો.
આ ટાટીઓ બધું.
હા લઈ રહ્યો તો લઈ રહ્યો.
આ બલજી બુદ્ધિશાળી છે ને, બલજી બુદ્ધિશાળી. બધા બેહી રહ્યા હતા પંચ આખું બધો બધા ભેગા થઈને, પણ કોઈ માનતું નતું. અને ઊભો થઈને એક શબ્દ કીધો ને એટલે બધા ફટ લઈને મોની ગયા, મોની ગયા. શેમ ના મોની કે બલજી તમે વાહ વાહ આવી બુદ્ધિ શોષી લાયા. ભલભલાનું કોમ કરે આપણે કીધું એટલે. ઓ મેઠાભાઈ, મેઠાભાઈ તમે કેમ બોલ્યા કે હેડ્યા છે? રોજ બોલો છો ને આજ બોલ્યા નહીં.
હું છે બલજીભાઈ, બોલો શાંતિ?
હા શાંતિ. આ થોડું કોમ હતું કે ગામમાં તે જો તો બધી પબ્લિક કેટલી ભેગી થઈ જાય, બધા કોઈ નિરાણ લાવતા નતા, પણ એક શબ્દ માર્યો ને એટલે બધા સમજી ગયા વાતનું.
પણ તમે હોશિયાર નહીં.
હું હોશિયાર, બલજી બુદ્ધિશાળી.
વાત સાચી, વાત સાચી છે.
હા તમે બોલતા હું કાં બોલ્યા ના એટલે મને ખોટું લાગ્યું આજ.
હું બોલું બલજી, ચિંત્યામ છું, ચિંત્યામ છું.
શ્યામ હું કોઈ ચિંતા પૈસાની ચિંતા છે કયો?
આ પૈસા તારે જો લઈને હાથમાં લઈને જ ફરું છું, પણ શું કરવાના પૈસા?
હા કોઈ દવાખાની ચિંતા છે કયો?
હવે પૈસા હોય તો દવાખાનાનું શું ચિંતા હોય.
હા
પણ હું શારતો કેટલા સમયથી વિચારું છું, પણ કોઈ મેળ જ આવતો નહીં, કોઈ મેળ જ આવતો નહીં.
તે મને કયો હું લાવી દઉં નિકાલ.
એવું
હા લાયા કે ના મેલું તમારી વાતની.
પણ નહીં આવે એવો નિકાલ, એ બહુ ખતરનાક પ્રશ્ન છે.
કીધું એટલે બલજી બુદ્ધિશાળી.
તો જો તાણે તમને કહું છું વિશ્વા ઉપર મારા પાડોશી નહીં પેલો ખાટો, એની જમીન મારે લેવી છે, વીઘો છે, તે મારા મૂકો હરખી થઈ જાય 3-4 વીઘા.
હા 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 એ પેલું ટેકરા વાળું ને?
ઓવે તે મારો જે માનતો નહીં અને હું પૈસા આલવા જો કે જા જા પોડાળ કે તારે કે આ નજર ના નાખતો કે મારી જમીન ઉપર.
હા
તો હું તો કહું સારું હવે કંટાળ્યો છે, તો હવે શું કરવું સારું? તે મેં કહું અમે સીધી ઓગળી જી નહીં નીકળતું એમ.
તો
હા
હા તો મારી બુદ્ધિ કરશો?
તમે સલાહ લ્યો તો હું કહું તમને.
સલામો હવે તમે હું કહો કયો જે કેવો કયો.
હા, 50,000 રૂપિયા ખર્ચો કરી શકશો?
અરે 50,000 હું તમે કહો તો 4 લાખ કરું છું કે 50,000 એમને લઈને ફરું છું હાથમાં બોનું હાલવા જો તો કયો.
હા, એ ઘરમાં માણસ ચેલો છે કેજો?
માણસ તો જુઓ ને એ રહ્યો ડોશી ને છોકરો ને બાયડી 4 જણો.
4 જણો છે?
ઓહો.
તો 4 જણો હોય ને તો લાવો મોબાઈલ.
હમ
પેલો ડબલો ના લાવતા પાછા, આમ ડબલો નહીં લાવવાનો, આમ ટચિંગ ટચિંગ જોવા વાળું આપણે બોલીને આવી જાય ને બધું.
હા હમ હમ પેલા પેલા જોવા જોવા વાળા. ઓવા ઓવા.
હા, એ મોબાઈલ લાવવા પડશે 4.
હા 4.
હા, 4 4 લાવી અને તમારું કરવાનું ખબર છે?
હા હા હા
કોક છોકરાને કોકને મોકલવાનું કે તમારા આવ્યું છે ડેરીમાં આ ચોસી તમારા ઘેર મોબાઈલ આવ્યા છે એમ કે તે તમને આલ્યા છે ભેટમાં.
હા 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 ઓવા ઓવા. એવું?
હા, બુદ્ધિ દોડાશો ના કોમ તે એ તો પછી તમ ઈવાનું જોવાનું.
હા એટલે શું કરશે રે
આ કીધું ને, આ હું અમારી જમીન ના લાવે ને તો આ બલજીની બુદ્ધિ ખોટી પડે.
એવું? એવું એમ?
હા, 6 મહિના 2 મહિના થતો તો તમારે પહાણ આવી જાઉં.
એટલે રે મોબાઈલ જો જો કરશે એટલે ધંધો નહીં કરે ના.
હા હા
આ વાત સાચી છે સીધી ઓગળી જી નહીં ને તમારી બુદ્ધિ હાચી. તો એટલે એમ કરો કે આમ હું લઈ આવું તો પૈસા તો શું આવી જાય ને 50,000માં.
હા, તો જો આજ જ જો અને હું હજુ ચાલી જો ના હોય તો.
હા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, અત્યારે જ લઈ આવું. હા અને પછી છોકરાને કઈ મોકલાવી દઉં.
હા, પણ તમારે મને એમ ના થાય મારે 40,000 જતા રહ્યા કે 50,000 જતા, એવું ના વિચારતા.
હા ના ના ના
બલજીની બુદ્ધિ કદી પાછી નહીં પડે.
હાર હો, હું કોમમાં છું, લેતો જાઉં મોબાઈલ.
હો હા હા હા.
હો 4 લેતો હો.
હાય, આજે ડોશીને શાક ભાઈ એક નંબર બનાવી તો ભાઈ ગાડની હેગોનું હો, ધરાઈને ખાધું ભાઈ હો, એક નંબર શાક ભાઈ. ભાઈ ભાઈ ડોશી
હું સા
ભાઈ બહાર તો આયા હો, ટાઢી ટાઢી શાક તો પેલું કપા બપા વાપવાના નહીં કોક.
ખાધું તો હા રહી
આજે શાક એક નંબર બનાવી તો ભાઈ.
તાણે હું કેતા કીધું કયો?
આ પેલું બિયારણ સીમાંથી લાવવું છે, પલવવાળાને કીધું કહી દઈએ આપણે લાવીએ બિયારણ હારું વળી
હું તો કીધું એરંડન તો હારું કોક બી એરંડ લાવો છે, 1.5-1.5 ફૂટની માળો આવું.
ઉતારો હારો મળે ને ડોશી.
તાણે પોર તો કોઈ એરંડમ સાર જ ના આવ્યો હમુરદો.
ઓવે એ બિયારણ નતું હારું.
ખટાબા શું કરો?
હા છોકરા બેઠા છે.
આય બેટા,
ઓહો
ઓવે
આ તો શંકર નહીં પેલો.
ઓવે શંકર છે.
ખટાબા, હું ગોમમાં આવતો હતો તે મને પેલા ભાઈએ દુકાન કન ઊભો રાખ્યો કે લ્યો ખાટાજી ઘેર પોકા દેજો પાર્સલ, તે લેતો આવ્યો.
ઓવે હા હા, કોક આવ્યો છે. હા, વાંધો નહીં.
ઓહો લ્યો, હા હું જોતા નો.
સારું સારું હો છોકરા, હાથવીને જા
હા હેડો.
હું આવી હા.
બેટા. આ કોક ગમે તે આપણા નોમનું વળી આવ્યો છે. પેલા ટીનિયાને બોલાવીએ.
હા
ટીનિયા તું બહાર આવજે ભાઈ.
હા બાબા એ આવો.
જબર લખેલું છે ને ડોશી.
આપણે ચો ઇંગ્લિશ ભણેલા છે?
જોજો પાછા નકા તો અત્યારે તો કોઈ નક્કી ના કહેવાય.
હા બેટા જોજે આ શું લખેલું છે એનું જોજે ભાઈ.
શું લાયા? પેડા લાયો કોણ?
પેડા નહીં છોકરા, આ પેલો ભાઈ શંકર રહ્યો ને એક વખત આલી ગયો છે.
ખાધું બેટા?
હા હું તો શું ભણેલો છું.
શંકર લાયો?
ઓ વાહ,
એ શું થયું હોય? શું લાવ્યો બાપા? કોઈક પાર્સલ છે
હા વાંચતા નહીં આવે તો તું વાંચજે, ખોલીને જોઈ લે.
કોક શું ભાઈ, મેં જોઈએ પાછા એ પેકિંગ એવું કરે છે બાપા, તો કોક ખખડા છે બાપા.
વાહ, આ કાપી નાખો હોય તો.
અરે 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 અલે બાપા,
હા
આ ફોન કોના હશે આટલા બધા?
ફોન તો આપણો પાર્સલમાં
હા, ચાર ફોન છે.
ચાર છે ને આપણે
હા, પાર્સલ વાળી નહીં.
હોય ને પાર્સલ આલ્યું.
આ શોખથી આપણો કંપની મોની આયા લાગે શોખથી.
હા એટલે આપણે પેલું શું છે છોકરા, આપણે પેલું કપાવાનું બિયારણ ઊંચામાંથી લઈએ છીએ, એંડોનું લઈએ છીએ ને, એટલે કદાચ કંપની વાળાએ મોકલ્યું.
ઓ ઓ, પણ ચાર મોબાઈલ આયા છે,
હા તો ચાર જ મોકલે કે આપણે જેટલું જેટલી.
ઓમ કરજે બેટા, બતાવજે.
જેટલો માણસ એટલો મોબાઈલ નહીં.
હા
હા, લે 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 લે
અરે મારો
આ રહ્યો.
જે તમે લઈ લે, મારા ડોહા તો જેવો હતો ચાલશે.
લે, અરે મારો.
તારા પેલા ગમા લે.
અલ્યા આવો આમાં છોકરા હું આવા લ્યા,
હા
હા, આમાં તો માં જો
હું આવો આમાં.
હા
બધું પેલી સિરિયલો આવો, મહાભારત ને બધું આવો, હારી હારી સિરિયલો ધાર્મિક
અને આ પેલા લાકડના ગોણા આવે.
ઓવા આવે ને.
બધું આવે.
સાલો બેટા.
ઓવા પેલું યુટ્યુબ રહ્યું ને, એ ખોલીને પછી કઈ બોલવાયા એ લગ્નનો ગીત એટલે આવશે
ઓવા પરદેશી પોપટ વાળો ગોણો.
ગુજરાતી.
તમારા પરદેશી પોપટ જ જોવો છે બસ.
અલ્યા તારી આ ડોશીઓ શેવી, આ શેવી મોયો આમ ડાન્સ કરે છે નાના.
આ તમને આવડે બાપા?
હવે છોકરા આ શીખવું તો પડશે કે.
અલ્યા ટીનિયા તો મારતો જતો રે લ્યા.
ચાર્જિંગ પતી ગયું કું? મેં
આય હું છું
ફરી બોલો, લ્યો બીજું ગીત બોલો એમ કે છે. એ નહીં આવે, એ નહીં આવે.
લે છોકરા, હું થોડો આગો બે આવું ને એટલે મારે ટાવર પકડાય.
એવું?
હો ઓવા હો.
હા હા, મને કોઈક જોવા જતા મોબાઈલ
મોડવા ઉપર પોપટ બોલે રે ગીત.
મોઢા ઉપર પોપટ. તારો શું ફોન છે?
અરે મને જોગન ભાઈ હો જોર ગમાલા ગીત બનાવી દો ભાઈ.
લા, હું મારા ભાઈને ફોન કરું, મારા માને ફોન કરું.
હા કોઈ ગીત વાગે
લાગે તાર જરૂર ના વેચી મારી.
ના.
છે. હા હા
બાપા, આ તો ફોન તો આયા તો આયા, પણ આમાં હું શું થયું ખબર તમને?
અલ્યા ટીણિયા,
ઓ
આ બધો કેડે ભરાઈને આલા છે મોય.
અલ્યા એ તો ભાઈ કેટ તો પેલા આપડે બધું લઈએ છીએ ને એટલા
એ ટીના,
હા માં,
ભાઈ આવે.
કીધું બેટા લેજે તાર માસીને ફોન લગાવેલ જા, લખેલો રહ્યો.
એટલે તમે
મને પાછો આવડતો નહીં કા
આખો દાડો વાતો કર કર કરશો પાછો હવે તમે તો.
કરકી બેટા, તાર માસીન તો કેટલા દાડા થઈ ગયા વાત કર્યા.
એટલે
લગાય છે?
ઓ લગાવ્યો રિંગ વાગે.
ઇન્સ્ટા બની આલજો મને રીલ જોવા.
અરે પણ હું શાને જોયો પછી તમારે આ બધું ઈખવાડ ઈખવાડ કરો તમે.
હેલો,
એમ જ જોવાના ભજનો.
આમાં તો કેડે આયા ના કોઈ.
હું કરે છે બોલ? ના ના, હું હમણાં નવો મોબાઈલ લાવી. ઓવા, એ કીધું આ સરપંચ આવ્યા, સરપંચ બેઠા, આ ભણ્યો ભણ્યા વૈનાન બધાને ફોન લાયા નવો હમણાં. આ માર બળ્યું પેલું કોક યોજનામાં આવી તું કા તે રે ફોન આય. ઓ વાહ, હું કરું કીધું ભણ્યો ને બધો મજા છે કા?
બાપા
હા
એ હાર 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 હો હાર.
લા તમારે કાઢવું.
લેજે, ભજન કાઢ્યા છે, ભજન આવે તો કાઢ્યા છે છોકરા.
આ શું કાઢ્યું તમે?
હા તો મારે તો ભજન એમ જ સવારનું ભજન વાપરવા છે.
ભજન કાઢ દે બોલ. હા લો.
હા ને
અલ્યા ટીણિયા, આમાં પેલું ગીત કાઢેલ છે, લેબડા ઉપર પોપટ બોલે ગીત કાઢ કી બકા.
હા શેરું
બાવળિયા ઉપર હવે બોલશે, ફોન આવ્યો એટલે.
લખવું પડશે ને. આવી ગયું લે.
પેલા બલજીભાઈ બુદ્ધિશાળી કે છે ચાર મોબાઈલ લાવો. મેં તો હાલી હતી તે મારા છોકરા હંગાથી. અરે આ શિકારી યુવાની જે યુક્તિ છે એ હવે કોમ કરી જાય છે કે નહીં કરી જતી? તો મારે તો 40,000 રૂપિયા છે. આ છોકરાને મોકલ્યો છે, ના પાછો પકડાઈ ગયો તો લોસા છે. અરે આ છોકરો ના કે ને કે આ રીતે કરી છે તો સારી વાત છે કે મારે તો પાછું હવે 40,000 જ હે ને પાછા મારે નોમે બદનોમી થાય કે જમીન લેવા માટે સુધી કે મેઠાભાઈને કેવું કર્યું કે. હા ભાઈ, આ શીખર કેટલા રહ્યો લ્યા? વાગવામાં 1:30 વાગે, હું તો આવીને ખાઈને બેઠો છું. હવે મને થોડી વાર આરામ કરવા દે.
બાપા
હા બેટા, શું કઈ ના બેટા
કોઈ ના બાપા, પેલા મોબાઈલ આલવા ગયો તો ખાટા ભાઈ વન.
હાલી ના?
ઓહો,
હા, તો કોઈ બોલ્યા જ નહીં કે?
ના એ તો કોઈ બોલે નહીં.
હું એ જ કહેતો હતો, મુકું બધી વાત કરી ખોટી પડાવી હતી.
પણ બાપા તમારે આવું શું ખર્ચા કરવાના હતા? તમારા મોબાઈલ તો હાલવાના હતા 40 40 ચાર ચાર મોબાઈલ.
અરે બેટા, એ ખર્ચા કરું છું તારા માટે કરું છું બેટા, તને જે ખબર ના પડે, તું જાણો છે સીધી વાળીઓ નહીં પાડી અમારે જેટલી. હો, એ 40,000 છે, હું કર્યું છે કોમ એ તો પછી તને ખબર પડશે બેટા. હો
હા હા, મને ભૂખ લાગી છે તે ખાવું.
હા બેટા, હો તને શું ખબર પડે? એટલે આ 40,000 તો તને જિંદગીનો રોટલો આલશે, ખબર તને? લાવજે પેલા બીજી ફોન કરું તો હું કર્યું? આ તો મેં તો પૈસા પૈસા આલીને પાછા મોબાઈલ લઈને આલી દીધા છોકરાને, કારણ મોકલી દીધા.
હલો,
હા,
બોલો બોલો મેઠાભાઈ.
તો શું કરો છો?
કોઈ ના, હેતરમાં તો થોડું
એ કહું છું પેલું તો મેં તમે કીધું એ પ્રમાણે બધું કર્યું, કહું છું મોબાઈલ લઈ અને પાર્સલ બને આલીએ દીધા.
હા,
કહું છું કે હવે શું થા?
થઈ જશે કોમ.
અરે તમે શું ભૂવો છો તે થઈ જા થઈ જા.
પણ એવું નહીં, તમે આલ્યા તો ખરા કે ફાઇનલ
અરે મેં મારા છોકરાને મોકલાઈ દીધા.
2 મહિના છે તમે હોમાં હાલવા આવશે જમીન, તમે ટેન્શન નહીં લ્યો.
એવું
હા, આ બલજીની બુદ્ધિ પાકી જ હોય.
એવું ને જોઈ જ નહીં ચાલે એ.
હા, ના જ હોય જો તો હું આલી દો.
હા હા, એટલો જ વિશ્વાસ હો.
હો હા.
પાછા કીધું જવું તો હું આલી દઉં. ખરેખર ખરેખર આટલી વળી બુદ્ધિ કોમ કરી જાય તો વળી મારે સુખ થઈ જાય. આ જમીન એટલી આવી જાય તો વળી વીકો.
લાવ.
ડોશી ઝાકી જા પેલી હેતરમાં જા હેડે હવે.
એ નહીં જવાની, હું તો જવો છું. ના ના, કોઈ
અલ્યા ટીનિયા,
હા બાબા,
તાપ લાગે છે તે.
ઝાક પેલા હેતરમાં આપડે બધું વહી પડી રહ્યું.
તે હું કરું? હું તો જોઈ જવાનું નહીં,
તું ના તો તાર ઘેરથી કે
હું એ નહીં જવાની બાપા.
બધો ના પાડું છું.
બધો હાલો કોમ થોરભાઈ થઈ ગયો હશે. અલ્યા જોકલ્યા જો ને હમણાં કંટાળી પર જમી વેચી માર્યો.
તે વેશી મારો કુ.
વેશી મારો. ના ના, હું કેવું લે ટીણિયા,
હા વેચી મારો, હા વેચી મારો.
અલ્યા અડધે લોકો આવે વેચી માર્યો તો
અમે કીધું રાખો.
તડકો ને બડકો લાગે છે ને. નાના ઈ આનું કોમ કરવાનું થાય.
તડકો ખાઈ ગયો તે તમને
ના ના, એ વેશી મારો છો.
બેહી ગયો કંપાસ લઈને. છોકરો એવો છે, છોકરાને ઘેરથી આવી છે ને અમારે ઘેડી થઈ 80 વનની થઈ તો એ ઘેર સુધરતી નહીં.
એ ગયડા બાપમાં બોલજે ના, દાઢી સુંટી લે હાલ હમણાં. ના ના, દાઢી હાલ.
હમણાં હમણાં ખાલી જેવું મોઢું છે ને હમણાં હાલમાં તોડી કાઢ્યો દોત બોત હમણાં.
ના ના, વેશી મારો છો.
પણ હું કા લડો છો બે જણો?
ના ના, ઈ મારા ઓલે રાખી છે.
એ વેચી જ મારવી છે. ના ના હાય નહીં,
એ પેલું આ પેલી શેવલી માય શેવી ગોણો ગાય.
એ બધું રવા દે શેવલી શેવલી બધું.
ના ના, ગયડા પણ મેલો છો હું લેવા
હું કા લડો છો બે જણો?
તાણે.
અલ્યા જમી આપડે પેલું વહાડા કપાત હોય તો ખબર પડે છે કોક હાથમાં બે પૈસા આવે.
આ બધા કપા હત કે આવો મશેવા કપા બતાવે છે.
હું મેલો કે શાલ જમીન શું કર્યું છે?
એ હાય,
આવા તડકાનું હું કા જવું છે?
બતાવતું હોય મો નહીં
ના ના,
અરે એ બાપા,
બતાવતું હોય, બતાવ મજૂરી કરતા જોર આવે છે, તને જોર આવે છે નહીં, તને જોર આવે છે, તને જોર આવે છે.
આ પણ ગયડા, ના ના, હું કરું? આ મેલો છે ગયડા. ના ના, હું લેવા મેલો છે લ્યા.
તાને પછી કહી દો ઘરમાં બધો મારા હાલા હઈ ને
ના ના, એ વેશી મારો કે ના ના, શક દે વેશી મારો, ફાટી પડો. ના ના, ફાટી પડો દાઢિયા.
આ જમીન જ વેચી મારી. ફોન ફોન કરીને બધો પહેરી ગયો તે
એ ના ના ગયડા, તમે શિયા નહીં જોતા? ના ના, તમે શિયા નહીં જોતા?
હમણાં મોય પહેરી જા ના હમણાં. અને ખાશો ભાગી ભાગી ખાજો,
ના ના, મેં એકલો જોઈએ છે, તમે જોવો છો. એ વેશી મારો છો.
વેચી જ મારવી છે હવે તો.
ના ના, જો વેશી મારો.
હવે મુએ કંટાળ્યો તમારાથી.
બલજી કે હું બુદ્ધિશાળી છું, બુદ્ધિશાળી છું. આ બુદ્ધિ જો કોમ કરી દે તો બરોબર છે કે મારા 40,000 થયું કે મોબાઈલ શાલ લાવો કે ઓને કે જો હું કે ગમે તે બુદ્ધિ કરીને કે તમને જમીન આલે. એટલે 4 મોબાઈલ આલવાથી કોઈ વળી જમીન હાલતું હે તાણે? અને પાછો મારા પેલા છોકરા શંકરને મોકલ્યો છે મોબાઈલ આલવા, જો પકડાઈ ગયો તો મારું મોત છે કે પાછું અવળું થા આ તો તાણે.
બાપા.
અરે હા બેટા આવ્યો બેટા, શું કઈ ના
હા, આ મોબાઈલ આલીને આવ્યો.
ઈકણ ઘેર ને કોણ હતું ઘેર હતા તે કોઈ બોલ્યા જ નહીં કે?
ઓવા ખાટાબાન કે ખાટોબાને હતા. ઓવા ના, કશું નહીં બોલે.
બસ તાણ ચિંતા કરશે બેટા. હા એ ચાલ.
પણ બાપા, તમારા આ યુવાન શું મોબાઈલ આલવાના આવતા હતા?
હા અલ્યા તને નહીં ખબર પડતી તે હજી અમારે જેટલી દિવાળીઓ નહીં બાળી કે ઘંટીના આટાય નહીં ખાધા તે હજી અમારા તાણ.
સમ દિવાળીમાં તમે ટેટા તો ફોડીએ છીએ.
અલ્યા તું અમાર જેવડો નહીં એમ કેવું છે. આ બધું હું શેમ હું કરું છું તાગળ દિનના તારા માટે કરું છું તાણે.
હા, તો હું કહું છું, મને હારી ભૂખ લાગી છે, હું ખાવા જઉં તાર.
તે મને કીન ખાય તું?
તમારા આબુ હેડો.
હા તારા પેટને ખબર પડે છે તો પણ મને હું કીધી માં?
લ્યો
હા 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 કે મહેમાન કી સાર આવજો.
લ્યો, તમારે આબુ છે? હા.
હા તાણ આ તો મારો છોકરો છે તાણ ગમે તે પણ મારા જેટલો હોશિયાર તો કરવો પડશે કે. અલ્યા તારી લાવજે પેલા બલજી કીસી બુદ્ધિશાળી છે એને ફોન કરું. હું કરી મેં તો કોઈ બધું આ બધું પતીએ જ મારતો નહીં તો મારતો પછી છે ને 40,000 જ રિંગ તો આગળ હો.
હલો, બોલો મેઠાભાઈ,
હા બોલો. હા કહું છું પેલું તમે કીધું ને એ પ્રમાણે બધું મેં કોમ કર્યું છે બાજુ.
એ પેલા મોબાઈલ આલી લીધા તમે?
અરે ઘેર જઈને છોકરો હાલ્યા આવ્યો અને 40,000ના 4 મોબાઈલ આલ્યા.
હા હા,
હવે કોઈ કોમ થાક પણ મારા 40 હશે
કોમ તમારું થઈ ગયું. હા, સમજી લે, કોમ થઈ ગયું.
એવું બસ તાણ બીજું હું જોવે મારે તો થઈ જાય બરોબર છે, પછી 40,000 મારે નાહવા પડશે
હા ના ના, એ નહીં થાય તો હું આલી દો.
એવું હો તારી.
હા તાણ હોવ.
હા હાર હાર હો.
હા, હું થોડો બહાર નીકળ્યો છું એટલે મારે જવું છે.
એવું છે ત્યાં બાદ થઈ નીકળજો કે તાણે.
હોવ. હા, તે વળતર મેળ આવે તો નીકળું છું.
એ હાર હો એ હા.
હો હા.
અરે ઓમાંથી કે નહીં કોમ થાય કે ઓમાં પૈસા આલે કે 40,000 તાણ ના થાય તો મારે તાણ કોઈ તક તો માર્યો છે લાગ્યું તો તીર બરોબર છે કે કશો વાંધો નહીં, પૈસા તો કી 40,000 પાછા આલે જ કે. લા હેડ ખાઈ વળી પાછો હવે ઊંઘું થોડો આરામ કરું. એ ભગવાન.
હા, જમી આલી જ દેવી છે ભાઈ, ગમે તે ગ્રાહક છે. આરો પેલા કોઈ કોમ કરે ભાઈ, ખરો તડકો 2 વાગ્યા હોય 1 વાગ્યો હોય તો આમ તડકા મજૂરી કરે. અને આ ફોન આવ્યો છે તારનો તો કે પેલા ને પેલા માથે નાખે, તું જા, ઢેકણું જા, ફલાણું જા. કંટાળી જો આમાં તો ભાઈ, કંટાળી જો. પેલી ડોશી 80 વરની થઈ છે, હવે ઠાઠડીમાં જવા તૈયાર થઈ છે, તો કે મારે તો ગોણો ગાવો છે, જૂનો ગોણો ગાવો છે. પેલા છોકરાને કીધું એટલે કે બાપા હું નહીં જતો, તમે જો કે. એને ઘેરથી નહીં કીધું એટલે કે મારે તો આઈડી બનાવી છે. ઓ મારા હાલો ખાવા ઊભો થાય છે. ના ના, ખાવાનું તૈયાર થાય તો જેટલા બોઘા પાડે તાને ખાવા ઊભો થાય છે ભાઈ. ના ના, બધી વેચી જ મારવી છે. એટલે વેચી મારીને જે બેંકમાં પૈસા મેલ્યો એના રીતે હું ખાઈ શાંતિથી જીવન કાઢે ભાઈ.
આ વળી છે ને કનો ફોન આવ્યો પાછો? આ ફોન વાળા લોહી પી જોય તા. ફોન કર કર કરું છું, જપ્પા જ દઈ દેતા ઘડી વારે. હલો, હા બોલો.
હેલો, આપણે પેલું કોમનું થતું રહે એવું કરવું છે.
એ તો કામ ફાઇનલ થઈ જશે.
એવું તમે ચાણ આવશો?
ઓવા, એ કાલ આવું ફાઇનલ. એ પેલું છૂટા શેરા ને, એ છૂટા શેરા આલી અને બીજી તરત ગોઠવી દઉં છું, તમે ટેન્શન ના લેતા.
હોવે હોવે. હા, એ કેટલા ફોન કર્યા, તમે આવો કાલ બાલ હો.
હારું
ના ના,
એ.
હારું, મેકો.
વેચી જ મારી. આ હારું કંટાળે છે ભાઈ, કંટાળે છે, એવો કંટાળે છે જમી બાબત છે જબરજસ્ત. હાળો પેલા જબરજસ્ત ભાઈ કોમ કરતો હતો હો.
ઓ ખાટાભાઈ,
હા હા
શેમ કંટાળ્યા છો? શેમ કંટાળ્યા છો?
ભાઈ, કંટાળો આવે જ કે ભાઈ, શું કરે?
પણ હોનો કંટાળું
હા ભાઈ, જમી આલી જ દેવી છે હવે, જમીથી હું કંટાળી ગયો છું.
શેમ આલી જેવી છે?
હાલો, પેલા તો ભાઈ કોમ કરી એટલે મારા ઘરનો પેલો છોકરાને બાયડીને છોકરોને પેલી મારા ડોશી મરવા જેવી થઈ તોય કોમ કરે એટલે. અને અત્યારે બીમાર નહીં પડી યાર, અત્યારે પેલા ઘરમાં ફોન આવ્યા છે ને તે હાળો ખાવાય ઊભો થતો નહીં, બોલો.
કેમ હું બીમાર પડી તાન? હા, પણ તમારે હું કા ફોન લાયા ન પડે? તમારે ફોન ના લાયા હોત તો કોઈ જરૂર પડો જ કહેજો.
અલ્યા ભાઈ, અમારા પેલું બિયારણ લઈએ છે એટલે કોઈક પેલા કંપની વાળા ચાર ફોન કોક આલ્યા છે.
હા, કંપની વાળા આલે તે 20 20 જમીન
ઓવ વેચવી છે યાર,
તે તમારે વેચવેચમાં પણ ઘરાક છો,
તે કશો હતો નહીં.
પણ કિંમત હું મેલી કહેજો તમે. પછી જઈને તમે ડખો પડે, આપણે ના ગમે, આપણો આપણે ખબર છે ને, આ બલજીની બુદ્ધિ તમને ખબર છે ને.
કિંમતમાં તો આમાં કેવું છે હવે, કિંમતમાં તો આમાં કેવું છે ખબર છે?
હા,
5 લાખ બોલાય છે પણ 4.5માં આલી જાય છે.
ફાઇનલ હાલવાની છે.
Final final.
હા, તો બેસી એ મારે એક ઉપર આજે જ સોદો
હવ એવું છે? એટલે એક્ટિવા આવડે છે કા?
કમ્પ્લીટ ડ્રાઈવર તો તમને ખબર નહીં તાણ.
હે, આવડે છે?
ઓ બે જોડો.
નકર
ના ના, સોય ના પાડું, બેસી જજો તમે.
ભોય નહીં નાખો ને.
ના,
ઉભા રહેજો, ધોતી ભરાઈ ગયું ભગત.
હા,
હા, જવા દો
પણ સમજીને પછી જે આલુ એ આલજો પાછા.
યાર, જવા દો કાલ છીએ તો હાલ તો જવા દો.
ઓહો, આ એક્ટિવા પર બે સારું પેટ્રોલ તો બધું તો કરવું પડશે તો.
રાગ રાગ જવા દો ભાઈ.
હા, કૂતરો
અરે યાર,
ફોન તો ગગનમાં ગાજતું નહીં, શાંતિથી બિંદાસ છે ઊંઘ્યા છું.
હાલો
એ મેઠાભાઈ, હું ઊંઘવાનું ઊંઘવાનું ઊંઘ્યા ને ઊંઘ્યા તો વળી ગયો આમ આમ.
અરે બલજી, અરે આ ઝોકો આવી ગયો તે ઊંઘી ગયો.
હા,
અરે હા હા, તો પોણી પોણી લાવું.
બેહો. પોણી નહીં લાવવું.
હમ
હવે પીના આટલું પાણી
તાણ પેલા બોર પીને આયા. હોવા
હમ શેમ ખરા તડકો લીધો તે
ખરા તડકો લેવો જ પડે કા તાણ.
એવું? હું હતું કયો?
હા
હા, ગરમી સાથે હોય ઊંઘ્યો તો સોયલો.
જમીન વેચવાની છે તો કોઈ ઘરાક હોય તો કે કોઈ જમીન વેચવાની છે કોઈ ઘરાક હોય તો કે.
હા, તારા વેસી છે તાણે
ના મારે નહીં વેચવી. હા ખાટા ભાઈ ને
ભાઈ, અમારા હવે હાલ દે છે, કંટાળે છે જમીનથી ભાઈ.
બે ખાટો ભાઈ તે દાળ તો બધા અમે ના પાડતા મને કે મારે તો હણું છે ના છે ને તેમ છે ને અમે મજૂરી કરીએ, તમારું વળી એવું બિલ પડી તો તમે વેચવા બેઠા છો વળી
બધી ભાઈ વાત સાચી જ, પણ હવે કંટાળે છે. મારે તો જો બીજા આલું તમે પાડોશીમાં આલું તો સારું. અમે મારે બીજા તો હાલવાની છે.
એવું?
તમારે લઈ આવી શકે બીજા હું જાઉં.
ઓમ તો વિચાર નહીં પણ લીએ વળી કોક આખું પાછું કરીએ.
હા
હું કિંમત મેલી છે તે?
એ તો કિંમત પેલા તો 5.5 લાખ કીશું, પણ 4.5 લાખ સુધી કીશું.
હા, એવું
હા
હા, 4.5માં હાલી જ દે છે.
એવું.
હવ
હા હા
તો તમે લઈ આવ્યું હોય ને તો આજના જ બોનું કરી દો.
હા, બોનું કરશો?
હા બોનું તમારે પૂછો કે વાંધી
કેટલું કરવું છે બોનું? કેટલું તે બોનું?
હાલ હાલો 1000 રૂપિયા
હજાર?
1000 નહીં હાલવા, હાલો કે 50,000 જેવું હોય એ પાહણ.
અરે 50,000 50,000 હું યાર. લ્યો લ્યો, પૈસા જોવું છે ને? લ્યો લ્યો. હા, મારે તો ગીઝામ તમને ખબર છે ને પૈસા તો ઘરના હો કમ્પ્લીટ જ છે, ઓન ઓટો સારી.
હા લ્યો પકડો આમ.
હા,
બલજી.
હા ઘેર પાસ છોકરા બોકરા પૂછ્યું છે પાછું?
પાછળ બે તો બધું રેડી જ છે.
હા પછી પ્રોબ્લેમ ના બહુ.
એટલે કોઈ કોઈ પ્રશ્ન ના થાય તે દાડ. હા,
મારા ઘરમાંથી કોઈ પ્રોબ્લેમ આવે નહીં,
એવું.
હા
કોઈ પ્રોબ્લેમ થાય નહીં કે કોઈ આવે નહીં, બરાબર?
હા હા તો 10 હો
હા, સાડા મને
હવ
દસ્તાવેજ કરવાનું કહી દેજો છે તમે.
કાલ રાખો, કાલ ના કયો તો હોત ના હમણાં 3 વાગે 3 વાગે.
ના ના, કાલે જ રાખો, કાલે જ, કાલે હો.
હા તો કશો નહીં, કાલ તમને 4 લાખ મળી જાવ. હા હા, શું કીધું?
હા, કશો વાંધો નહીં.
હા મારું ગુણ ના ભૂલતા પાછા.
બલજી, કેવું પડે પાઘડીમાં પૈસા રાખજો ભાઈ. તમારા ગુણ તો ભૂલતો કદી ના ભૂલું.
હા લે તા આવજો હો.
હા હા હા, તમે તો અડધી રાતે અંભારે હો.
હા
હા હા હો, લે હું જઉં તાનો.
અડધી રાત. હા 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 હા, અને કાલે ફાઇનલ પછી કેટલા વાગે આવશો? કચેરી બોલાવો એટલે આપણે પટાઈ દઈએ બધું.
ફોન કર્યો તો તમને, તમારે કરી દેવાનો ફોન ઓન.
11 વાગે જ્યાં ગોઠવજો કો.
હા, 11 વાગે, 11 વાગે.
હા
એ હારો, હું પણ અવળું ના બોલતા હો, પણ હવે બોનું લઈને હો.
ના બોલું અવળું, કદીએ ના બોલું.
હું બેઠો છું ને આવું
હા હા, રડો હો.
એ બેઠા છે ને હો. હાય, હવે બધી જફા થઈ જમીનની બમીનની.
જોઈ મેઠાભાઈ આપણી બુદ્ધિ, આ બલજીની બુદ્ધિ છે છે.
બલજી તારી બુદ્ધિ તો શિખર શે બાજુ આ બાજુ છે કે શિખર ઓમો છે કે પાછળ છે એ જ ખબર નહીં પડતી.
તમે 4 મોબાઈલ ના લાયા હોત તો અત્યારે તમે જમીન એને મળો જ કહેજો.
ના મળો ના મળો, તી સીધી ઓગળી જી નતું નકળીને ટેડી કરાઈ દોઢી કરાઈને જી કઢાઈ, આ પ્રશ્ન સોલ્વ કર્યો ખરો.
હા
હો, વાત સાચી છો ખરેખર ખરેખર.
હા હા તાણ પાછું
આ મોબાઈલે તો
હું કહું ને બલ બલોનો કોમ કઈ નાખ્યો.
વાત સાચી છો.
હા મેઠાભાઈ આપણી બુદ્ધિ જોઈ ને.
હા, જોરદાર જોરદાર હો.
પણ મેઠાભાઈ જે મેં કીધું છે ને એ ફાઇનલ મને આલજો પાછો. હો,
અરે વ્યવહાર કર્યો તમારો, એ દસ્તાવેજ તો થવા દો પછી.
ભૂલતા નહીં પાછું, એમ ના કે પછી લઈને પછી.
ના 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 હો.
હો.
હા, બે વખતે બે નહીં.
ના ના, નહીં બે, મારે હજી બીજું હજી કોમ બાકી છે, એટલો કોમ આવે તો પતાવવાનો રોજનો હો કોમ આવે.
હા હા હો, હા હા, આવજો ભાઈ હો.
હા.
તમે તો આ ઉતાવળમાં કે તમારો પાછો ઘણો કોમ હોય એટલે. હા, ખરેખર ખરેખર ઉજળી જેવો છે, પણ કોમ એની બુદ્ધિ તો મોટી જંગ છે હો, આટલી બધી ભરી લાગે છે. સેવું છેથી છેથી કળથી જે બળથી કોમ ના થાય કળથી કર્યું અને મારું કોમ ખતરનાક કરી નાખ્યું અને મારા શાંતિ થઈ ગઈ. અને આ જો આ મોબાઈલ લઈ બધાને ધંધા લગાડી દીધા. આ મોબાઈલે તો જમીન વેસાવરાઈ. જોયું મિત્રો, જોજો આ મોબાઈલમાં ને મોબાઈલમાં ઘેર રહ્યો અને મોબાઈલ જોવામાં રહ્યો ને જમીન વેસાઈ. તો મિત્રો મોબાઈલ સારો છે, આપણે એવું નહીં કહેતા, પણ મોબાઈલનો તમને ઉપયોગ કરતા આવડે તો, કે ના આવડે જો દુરુપયોગ થયો ને તો ભલભલા ધંધે લાગી જાઓ. હા, અને એમાં ને એમાં તમે આળસુ એ થઈ જાઓ, કશું કોમય ના કરો. એટલે આવું ના થવું જોઈએ. મોબાઈલ વાપરવા જગ્યાએ વાપરવાનો, આપણે ના નહીં, સમયનો ઉપયોગ કરવાનો, બરોબર છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.